Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ બાર સ્ટેટ ચેપ્ટર નંબર ચાર સામાયિક શ્રેણી, જેમાં આપણે અગાઉના વિડીયોમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો દાખલા નંબર એક જોયો હતો. આ વિડીયો લેક્ચરમાં આપણે દાખલા નંબર બે સ્ટાર્ટ કરવાના છીએ. અહીંયા આપણને કીધું છે, કેન્દ્ર સરકારે જાહેર કરેલ કોસ્ટ ઇન્ફ્લેશન ઇન્ડેક્સ સીઆઈઆઈ વિશેની માહિતી નીચે પ્રમાણે છે. આ આંકમાં ઓગણીસો એક્યાસી બ્યાસીને આધાર વર્ષ લીધેલું છે. આ માહિતી પરથી સુરેખ સમીકરણનું અન્વયાયોજન કરીને વર્ષ બે હજાર પંદર સોળ માટે આ આંકનું અનુમાન મેળવો. તો અહીંયા વર્ષ આપેલા છે બે હજાર સાત આઠથી બે હજાર ચૌદ પંદર સુધી, તો મેં તે રીતે અહીંયા વર્ષ લખી નાખ્યા છે. હવે ટી સમય તે આપણને લખવાના છે, તો આપણને એ કઈ રીતે લખવાનું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ એમ કન્ટિન્યુઅસ આપણે લખતું જવાનું છે જ્યાં સુધી વર્ષ આપેલા હોય ત્યાં સુધી. તેના પછી સીઆઈઆઈ વાય જે આપણને આપેલા છે બુકમાં, સૌથી પહેલાં પાંચસો ને એકાવન, પાંચસો ને બ્યાસી, છસો બત્રીસ, સાતસો અગિયાર, સાતસો પંચ્યાસી, આઠસો બાવન, નવસો ઓગણચાલીસ અને એક હજાર ચોવીસ. તે રીતના આપણને અહીંયા સીઆઈઆઈ આપી દીધેલું છે. તો સૌથી પહેલાં આપણે આ બંનેનું ટોટલ કરીશું અને સિગ્મા ટી, ટી બાર અને વાય બાર ફાઇન્ડ કરીશું. તો સિગ્મા ટીનું ટોટલ અને અહીંયા સિગ્મા વાયનું ટોટલ કરીએ તો એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર પ્લસ પાંચ પ્લસ છ પ્લસ સાત પ્લસ આઠ, સિગ્મા ટી થર્ટી સિક્સ, છત્રીસ. અને એન કેટલા છે? ટોટલ વર્ષ આપણને આઠ આપેલા છે, તો નીચે ભાગ્યા આઠ. આન્સર શું આવશે? ચાર પોઈન્ટ પાંચ. તેવી જ રીતે વાયનું ટોટલ કરીએ અને સિગ્મા વાય મેળવીએ તો પાંચસો એકાવન પ્લસ પાંચસો બ્યાસી પ્લસ છસો બત્રીસ પ્લસ સાતસો અગિયાર પ્લસ સાતસો પંચ્યાસી પ્લસ પાંચ આઠસો બાવન પ્લસ નવસો ને ઓગણચાલીસ પ્લસ એક હજાર ચોવીસ, તો તેનું ટોટલ થશે છ હજાર છોતેર, છ હજાર છોતેર અને એન આઠ, છ હજાર છોતેર ભાગ્યા આઠ, તો વાય કેટલો આવશે? સાતસો ને ઓગણસાઠ પોઈન્ટ પાંચ. હવે આપણે બીનું સૂત્ર લખીએ. તેનું સૂત્ર શું છે? N into sigma T Y minus sigma T into sigma Y ભાગ્યા એન સિગ્મા ટીનો સ્ક્વેર માઇનસ સિગ્મા ટીનો હોલ સ્ક્વેર. તો હવે સૌથી પહેલાં આપણે ટીવાય ફાઇન્ડ કરીએ. ટીવાય એટલે ટી અને વાયનો ગુણાકાર. તો પહેલાંનો આન્સર શું આવશે? પાંચસો ને એકાવન. બીજું છે પાંચસો ને બ્યાસી ગુણ્યા બે, તો એક હજાર ચોસઠ. છસો બત્રીસ ગુણ્યા ત્રણ, તેનો આન્સર આવશે એક હજાર આઠસો ને છન્નું. પછી સાતસો ને અગિયાર ગુણ્યા ચાર, બે હજાર આઠસો ને ચુમ્માળીસ. સાતસો પંચ્યાસી ગુણ્યા પાંચ, ત્રણ હજાર નવસો પચીસ. આઠસો બાવન ગુણ્યા છ, પાંચસો પાંચ હજાર એકસો ને બાર. ત્રણ નવસો ને ઓગણચાલીસ ગુણ્યા સાત, છ હજાર પાંચસો તોતેર. એક હજાર ચોવીસ ગુણ્યા આઠ, આઠ હજાર એકસો ને બાણું. હવે આખી કોલમનું ટોટલ કરીએ એટલે સિગ્મા ટીવાય મળશે. પાંચસો એકાવન પ્લસ એક હજાર ચોસઠ પ્લસ એક હજાર આઠસો છન્નું પ્લસ બે હજાર આઠસો ચુમ્માલીસ પ્લસ ત્રણ હજાર નવસો પચીસ પ્લસ પાંચ હજાર એકસો ને બાર પ્લસ છ હજાર પાંચસો તોતેર પ્લસ આઠ હજાર એકસો ને બાણું, તો તેનું ટોટલ થશે ત્રીસ હજાર બસો ને સત્તાવન. હવે લાસ્ટમાં ટી સ્ક્વેર ફાઇન્ડ કરીએ. ટી સ્ક્વેર તો એકનું સ્ક્વેર એક, બેનું ચાર, ત્રણનું નવ, ચારનું સોળ, પાંચનું પચીસ, છનું છત્રીસ, સાતનું ઓગણપચાસ અને આઠનું ચોસઠ. તો બધાનું ટોટલ કરીએ. એક પ્લસ ચાર પ્લસ નવ પ્લસ સોળ પ્લસ પચીસ પ્લસ છત્રીસ પ્લસ ઓગણપચાસ પ્લસ ચોસઠ, તો ટોટલ થશે બસો ને ચાર સિગ્મા ટીનો સ્ક્વેર. હવે આ વેલ્યુને આપણે સૂત્રમાં મૂકીએ તો એન આઠ, સિગ્મા ટી વાય ત્રણ ત્રીસ હજાર બસો ને સત્તાવન, સિગ્મા ટી છત્રીસ, સિગ્મા વાય છ હજાર છોતેર, ભાગાકારમાં આવશે એન એટલે આઠ, સિગ્મા ટીનો સ્ક્વેર તો બસો ચાર, સિગ્મા ટીનો હોલ સ્ક્વેર એટલે છત્રીસનો હોલ સ્ક્વેર. હવે કેલ્ક્યુલેશન કરીએ. આઠ ગુણ્યા ત્રીસ હજાર બસો ને સત્તાવન, તેનો આન્સર આવશે બે લાખ બેતાળીસ હજાર છપ્પન, માઇનસ છત્રીસ ગુણ્યા છ હજાર છોતેર, તો બે બે લાખ અઢાર હજાર સાતસો ને છત્રીસ. નીચે ભાગાકારમાં આઠ ગુણ્યા બસો ને ચાર, તો એક હજાર છસો બત્રીસ માઇનસ છત્રીસનો હોલ સ્ક્વેર, તો એક હજાર બસો ને છન્નું.
માઇનસ કરીએ તો આન્સર આવશે બે લાખ બેતાળીસ હજાર છપ્પન માઇનસ બે લાખ અઢાર હજાર સાતસો ને છત્રીસ, તો ત્રેવીસ હજાર ત્રણસો ને વીસ. અને નીચે સોળસો બત્રીસ માઇનસ બાર છન્નું, તો ત્રણસો ને છત્રીસ. અને ફાઇનલ આન્સર થશે ત્રેવીસ હજાર ત્રણસો વીસ ભાગ્યા ત્રણસો ને છત્રીસ, તો ઓગણસિત્તેર પોઈન્ટ ચાર, જે આપણો ફાઇનલ બીનો આન્સર થયો. હવે આપણે એ ફાઇન્ડ કરીશું. A is equal to Y bar minus B Tino T bar, Y bar minus B into T bar. Y બારનો આન્સર હતો વાય બારનો આન્સર હતો સાતસો ને ઓગણસાઠ પોઈન્ટ પાંચ, સાતસો ને ઓગણસાઠ પોઈન્ટ પાંચ. બી આપણે ફાઇન્ડ કરીએ ઓગણસિત્તેર પોઈન્ટ ચાર અને ટી બાર હતો ચાર પોઈન્ટ પાંચ. ગુણાકાર કરીએ સૌથી પહેલાં ઓગણસિત્તેર પોઈન્ટ ચાર ઇન્ટુ ચાર પોઈન્ટ પાંચ, તો આન્સર આવશે એક ત્રણસો ને બાર પોઈન્ટ ત્રણ. તે માઇનસ કરીશું સાતસો ને ઓગણસાઠ પોઈન્ટ પાંચ માઇનસ ત્રણસો બાર પોઈન્ટ ત્રણ, તો આન્સર આવશે ચારસો ને સુડતાળીસ પોઈન્ટ બે. હવે લાસ્ટમાં Y bar Y cap find કરીશું, તો Y cap is equal to A વત્તા બી ઇન્ટુ ટી. એનો આન્સર છે સાત ચારસો ને સુડતાળીસ પોઈન્ટ બે પ્લસ બી એટલે ઓગણસિત્તેર પોઈન્ટ ચાર અને ગુણ્યા ટી. તો ટી આપણે શું લઈશું? અહીંયા આપણને સમમાં કીધું જ છે બે હજાર પંદર સોળ માટે આ આંકનું અનુમાન મેળવો. બે હજાર પંદર સોળ કીધા છે અને અહીંયા આપણને ઉપર વર્ષમાં બે હજાર ચૌદ પંદર સુધી આપ્યા છે. આપણને બે હજાર પંદર સોળ માટે આપણને ફાઇન્ડ કરવાનું છે ટી. તો બે હજાર પંદર સોળ માટે ટી શું આવશે? તો નવ. કઈ રીતે? તો બે હજાર ચૌદ પંદરનું અહીંયા આઠ લીધું છે અને તે એના પછીના વર્ષ માટે આપણે નવ લઈશું. તો આપણે ટી અહીંયા નવ મૂકીશું. ટી is equal to નવ મૂકતા તો Y cap is equal to ચારસો ને સુડતાળીસ પોઈન્ટ બે પ્લસ ઓગણસિત્તેર પોઈન્ટ ચાર ગુણ્યા નવ. તો ઓગણસિત્તેર પોઈન્ટ ચાર ગુણ્યા નવ કરીએ તો આન્સર આવશે છસો ને ચોવીસ પોઈન્ટ છ, છસો ચોવીસ પોઈન્ટ છ. તેનો આપણે સરવાળો કરીશું કોની જોડે? તો ચારસો ને સુડતાળીસ પોઈન્ટ બે પ્લસ છસો ને ચોવીસ પોઈન્ટ છ, તો આન્સર આવશે એક હજાર એકોતેર પોઈન્ટ આઠ, જે આપણો ફાઇનલ આન્સર રહેશે બે હજાર પંદર સોળ માટેનો.
આની જોડે અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થઈ રહ્યો છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળનો સમ કન્ટિન્યુ કરીશું. Thank you for this watching.